સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ માર્કેટ યાર્ડની પ્લાસ્ટિક મુક્ત કામગીરીને લઈને આજરોજ વારાહી ખાતે યોજાયેલા 15મી ઓગસ્ટના 79માં સ્વતંત્ર દિનની ઉજવણીમાં સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલ માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને તેમના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરોની કામગીરીને આજે ગુજરાતમાં પ્રથમ માર્કેટ યાર્ડ એવું છે, માર્કેટ યાર્ડને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું છે, તેને લઈને આજરોજ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. 79માં સ્વતંત્રતા દિવસના શુભ અવસરે વારાહી ખાતે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. જિલ્લા વહીવટી તંત્ર પાટણ દ્વારા જિલ્લામાં કરેલ ઉત્કૃષ્ટ કામગીરી બદલ ધ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વારાહીને સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપણું માર્કેટ સ્વચ્છ માર્કેટ, આપણું માર્કેટ પ્લાસ્ટિક મુક્ત માર્કેટની કામગીરી બદલ સન્માનિત કરેલ. પાટણ જિલ્લાના વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ભેમાભાઈ એમ ચૌધરી તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરોની અને વેપારી ભાઈઓ સહયોગ થકી આજે ગુજરાતમાં પ્રથમ માર્કેટ યાર્ડ એવું છે, જે માર્કેટ યાર્ડને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું છે. માન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વચ્છ ભારત અભિયાનના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું છે.